સુપ્રીમ કોર્ટે આપણને જે આદેશ આપ્યા છે દરેક કોર્પોરેશનમાં, એમાં જુદા જુદા ઇન્સ્ટિટ્યૂટ છે, ધારો કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે, હોસ્પિટલ છે, government હોસ્પિટલો છે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, રેલવે સ્ટેશન છે, બસ ડેપો છે. આ લોકોને બે અઠવાડિયામાં ટૂંકમાં આ બધી જુદી જુદી સંસ્થાઓનું લિસ્ટ આઉટ કરવાનું છે અને એમને મોકલવાનું છે. આપણે
સાહેબ, રાજકોટમાં છેલ્લા દસ માસની અંદર ડોગ બાઇટના બનાવો કેવા થયા છે, જે રીતના આંકડાકીય માહિતી આવે છે, શું છે?
જનરલી ડોગ બાઇટના સંખ્યાઓ અત્યારે શિયાળામાં વધતી હોય છે. ડોગ બાઇટના આંકડાઓ આપણને આરોગ્ય શાખામાંથી મળતા હોય છે. જે મીડિયામાંથી મેં જોયું છે કે ચૌદ હજાર જેવા ડોગ બાઇટના સંખ્યા આપણને છેલ્લા વર્ષ પચીસમાં જોવા મળી છે. એમાં જોઈએ તો કે આપણે અત્યારે જનરલી શિયાળામાં ડોગ બાઇટના કેસ વધતા હોય છે. એમાં અત્યારે હાલ એની બ્રીડિંગ સિઝન જસ્ટ પૂરી થઈ છે અને પપી આવ્યા હોય તો પપીના પ્રોટેક્શન માટે બ્રીડિંગ સિઝન હોય તો તેનો એગ્રેસિવ નેચર હોય અને અત્યારે જે ઠંડીનો માહોલ એકદમ આવે છે તેમાં સાયકોલોજીકલ ઇફેક્ટ થતી હોય છે. આ કારણોસર પણ એ ડોગ બાઇટના કિસ્સા વધતા હોય છે.
સાહેબ, ખાસ કરીને રસીકરણ જ્યાં સુધી, ખસીકરણની જ્યાં સુધી વાત છે, કયા પ્રકારની કાર્યવાહી છે?
સાહેબ
અત્યાર સુધી કેટલા ડોગને કાર્યવાહી કરવામાં આવી?
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા છેલ્લા વર્ષ ચોવીસ પચીસમાં આપણે ત્રણ હજાર ડોગનું ખસીકરણ કરેલું છે અને દસ હજાર ત્રણસો જેવા ડોગોનું આપણે હડકવા વિરોધી રસીકરણ કરેલ છે. ચાલુ વર્ષમાં આપણે અઢારસો જેથી વધારે ડોગોનું આપણે ખસીકરણ કરેલ છે તથા પિસ્તાલીસો જેવા ડોગોનું આપણે રસીકરણની કામગીરી કરેલ છે.
સાહેબ એવરેજ રાજકોટ શહેરની વાત કરીએ તો કેટલાક ડોગો છે કે જેમની કઈ ગણતરીઓ હશે, શું છે?
હા, આપણે રાજકોટ સિટીમાં લાસ્ટ યર આપણે જે સર્વે કરાયો હતો એ મુજબ રાજકોટ સિટીમાં અંદાજે આશરે છવ્વીસ હજાર જેવા રખડતા શ્વાનોનું પોપ્યુલેશન છે.
સાહેબ, પણ તેમ છતાં જે ખસીકરણ આટલું થઈ રહ્યું છે, સંખ્યા કેમ આટલી બધી વધી રહી છે?
ઉત્તરોત્તર સંખ્યામાં રાજકોટ સિટીમાં જોઈએ તો ગુજરાત આપણે સૌથી અત્યારે આગળ છીએ. જ્યારે ઘણા બે હજાર આઠ નવની વાત કરીએ તો ત્યારે પિસ્તાલીસ જેવા હજાર જેવા ડોગો રાજકોટ શહેરમાં હતા. જે આપણે કન્ટિન્યુ આ કામગીરી કરી, શ્વાન વંધ્યીકરણની કામગીરી કરી, ત્યારે આંકડો છવ્વીસ હજારનો ઘણો ઓછો જોવા મળેલો છે, જે અન્ય શહેરો કરતાં ઘણો ઓછો થયેલો છે.
સાહેબ, ડોગ બાઇટ થવાના જે કારણો છે શિયાળો આ તે, તો અત્યારે લોકોએ સાવચેતી શું રાખવી જોઈએ?
જનરલી ડોગ બાઇટના કારણોમાં જોઈએ તો કે શ્વાનને પ્રોપર ખોરાક, પાણી વ્યવસ્થા, ટૂંકમાં રહેવાનું મળી જાય તો એ ડોગ બાઇટના ચાન્સીસ ઘટી જાય છે. લોકો અન્ય લોકો ઘણા કનડગત કરતા હોય છે કે જે એની અસર બીજા લોકો ઉપર થતી હોય છે તો પણ ડોગ બાઇટ થતા હોય છે. આ ઉપરાંત અત્યારે બ્રીડિંગ સિઝન છે તો એનો બિહેવિયર જોવો જોઈએ કે બ્રીડિંગ સિઝનમાં ડોગ એગ્રેસિવ હોય છે, તો એગ્રેસિવ ડોગ ઉપર આપણે થોડુંક એ બાબતથી સાવચેતી રાખીને આપણે એનાથી દૂર ચાલવું જોઈએ. અને આ ઉપરાંત એના અત્યારે જે નાના બચ્ચાઓ છે, બ્રીડિંગ સિઝન પૂરી થઈ હોય ને નાના બચ્ચાઓ છે તેના પ્રોટેક્શન માટે પણ ફિમેલ ડોગ છે વધારે એગ્રેસિવ થતી હોય છે અને ડોગ બાઇટ કરતા હોય છે.
એક ડોગનું આપણે ખસીકરણ માટેનો કેટલો ખર્ચ?
અત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક ડોગનો ખસીકરણ પાછળ આપણે એકત્રીસો રૂપિયા પર શ્વાન વંધ્યીકરણનો ખર્ચ થાય છે.